આજ રોજ ચિસ્તીયા ફાઉન્ડેશનના પ્રમુખ અને મુસ્લિમ સમાજના અગ્રણી સોહિલભાઈ ચિસ્તીયા દ્વારા ખેડા જિલ્લા એલસીબી પોલીસમાં ફરજ બજાવતા પ્રદીપસિંહ દેવેન્દ્રસિંહ મહિડા અને તેમના સાથી મિત્ર પંકજભાઈએ પોતાની આગવી સુઝબૂઝથી અને પોતાના કર્તવ્યનું પાલન કરી કોઈપણ નાચાતના ભેદભાવ વગર બે વર્ષથી વધારે સમય વીતી ગયેલા મર્ડરના આરોપીને ડિટેક્ટ કર્યો છે તે બદલ મુસ્લિમ સમાજ વતી પ્રમાણપત્ર શાલ અને પુષ્પગુચ્છથી સન્માન કર્યું સાથે સોહેલભાઈએ પોતાના મંતવ્યમાં જણાવ્યું કે આ કેસમાં ઉદય વર્મા નામના વિકૃત માનસિકતા ધરાવતા આરોપી કે જે ઉત્તર પ્રદેશના પ્રતાપગઢ જિલ્લાનો રહેવાસી હતો અને એણે પૂજા કે જેનું પહેલાનું નામ સાયરાબાનું હતું અને તેને પોતાની પ્રેમ જાળમાં ફસાવીને તેની સાથે લગ્ન કરી અમદાવાદ ભાગી ગયો હતો અને ત્યાં એમરો ડરીનું કામ કરતો હતો અને ત્યારબાદ આ લોકો ના લગ્ન જીવનમાં પહેલું સંતાન પુત્રી સ્વરૂપે ખુશીનો જન્મ થયો અને બીજું બાળક પુત્ર સ્વરૂપે કનૈયાનો જન્મ થયો અને થોડા સમય બાદ આ ઉદય અને પૂજા વચ્ચે ઘરેલું ઝઘડાની શરૂઆત થવા લાગી અને અંતે આ વિકૃતિ વિકૃત માનસિકતા ધરાવતા ઉદયે એક પ્લાન બનાવ્યો અને પોતાના બે બાળકો સાથે પોતાની પત્ની ઉત્તર પ્રદેશ જવાનું કહી ઘરેથી અમદાવાદ બરોડા એક્સપ્રેસ હાઇવે ઉપર નીકળી ગયો અને ત્યાં નડિયાદ નજીક બીડો દરા ગામ એક્સપ્રેસ હાઇવે ઉપર વાહનમાંથી પોતાના પરિવારને શોર્ટ શોર્ટકટ રસ્તે જવાનું કહી ઉતરી પડ્યો અને બિલોદરા નજીક એક સુમસાન જગ્યાએ પોતાની પત્ની પૂજા ઉર્ફે સાયરાપાનુની હત્યા કરીને હત્યા કરતા પોતાની દીકરી ખુશી જોઈ જતા તેને પણ જમીન ઉપર પટકી દીધી અને જાતે પાણી નાખવાનો પ્રયાસ કર્યો અને બંનેને મળેલા સમજીને પોતાના દીકરા કન્યાને લઈને ઉત્તર પ્રદેશ ભાગી ગયો અને પૂજા ઉર્ફે સાયરાબાનુ તો મરી ગઈ પણ તેની દીકરી ખુશી સદનસીબે જીવતી હતી તેના પગમાં ઈજા થઈ હતી જ્યાં ખેડા જિલ્લા પોલીસે ફરિયાદ દાખલ કરી ખુશીની સારવાર પણ કરાવી અને જે તે વખત આ ગુનો કરનાર આરોપી કોણ હતો તે ઘણી બધી તપાસ કરવા છતાં ખબર ના પડી નમસ્કાર દોસ્તો હું સુહિલ ચિસ્તીયા આજ રોજ મુસ્લિમ સમાજ અને ચિસ્તીયા ફાઉન્ડેશન વતી હું સુહિલ ચિસ્તીયા ખેડા જિલ્લા પોલીસ અધિક્ષક સાહેબ શ્રીની કચેરીમાં એલસીબીમાં ફરજ બજાવતા પ્રદીપસિંહ દેવેન્દ્રસિંહ મહેડા અને તેમના સાથી મિત્ર પંકજભાઈનું સન્માન કરવા ગયેલ હતા સન્માન કરવા જવા પાછળનું મુખ્ય કારણ એવું હતું કે પ્રદીપસિંહ દેવેન્દ્રસિંહ મહેડા અને પંકજભાઈ અને તેમની તમામ ખેડા જિલ્લા પોલીસની આ કામમાં કરનાર ટીમે ભેગા મળી પોતાની આગવી સૂઝબૂઝથી અને ટેકનિકલ મદદથી બે વર્ષથી વધારે સમય વીતી ચૂકેલા અનડિટેક્ટેડ મર્ડર કેસના ગુનામાં આરોપીની શોધ કરી લીધી અને આ આરોપીને પકડીને તેની ધરપકડ કરી જેલ હવાલે કરી દીધો પણ આ વાત બિલકુલ સરાહનીય છે ખેડા જિલ્લા પોલીસને મારું સેલ્યુટ છે અને અભિનંદનને પાત્ર છે કે કોઈ પણ જાતના નાક જાત ભેદભાવ વગર નિષ્પક્ષ કામગીરી કરી અને આ આરોપીને જેલ હવાલે ધકેલી દીધો પણ તેની સાથે સાથે મારું આપ સૌ તમામ ધર્મના લોકોને આ વિડિયોના માધ્યમથી એક આ વાતની હકીકતથી જણાવું છે કે જેથી કોઈ પણ સંબંધની બેનદી કર્યો ખોટી પ્રેમ જાળમાં ફસાયી

પોતાની અમદાવાદ ખાતે રહેતા હતા અને અમદાવાદ ખાતે એમ્બ્રોડરી નું કામ કરી પોતાનું ગુજરાત ચલાવતા હતા આ બંનેના લગ્ન જીવન દરમિયાન પૂજા ઉર્ફે સાયરાબાનુ અને ઉદય વર્મા બંનેને પહેલા બાળકમાં પહેલા સંતાનમાં ખુશી દીકરીનો જન્મ થવો ત્યારબાદ થોડા સમય બાદ બીજા બાળકમાં પુત્ર સ્વરૂપે કનૈયાનો જન્મ થયો આ થોડો સમય વીત્યા પછી પૂજા ઉર્ફે અને ઉદય વર્માને નાની મોટી વાત ઘરેલું ઝઘડા થતા હતા આ ઝઘડાનું પરિણામ એક વાર એવું આવ્યું કે આ વિકૃત માનસિકતા ધરાવનાર ઉદય વર્મા કે મારી દ્રષ્ટિનો કોઈ ધર્મ જ ના કહેવાય એની વિચારધારા આવી હોય એટલે આ માણસે આ બેન સાયરાબાનુ રૂફે પૂજા અને તેના બે બાળકોને યુપી પરત લઈ જવાનો પ્લાન બતાવી અમદાવાદથી બરોડા એક્સપ્રેસ હાઇવે પર નીકળી ગયા અને ત્યાં વાહન બિલોદરા મુકામે ઊભું રાખી અને આ ચારે ચાર લોકો ઉતરી પડ્યા ત્યાં આ વિકૃત માનસિકતા ધરાવનાર ઉદય વર્માએ

તે સ્થળ ઉપર પૂજા ઉર્ફે સાયરા બાનુ નું કાયદેસર કાર્યવાહી કરી પોસ્ટમોર્ટમ રિપોર્ટ બધું તૈયાર કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી સદનસીબે તેની પુત્રી ખુશી ત્યાંનો આબાદ બચાવ થયો અને તેના પગમાં ઈજા થઈ ખેડા જિલ્લા પોલીસે આ ખુશીની સારવાર કરાવી ત્યારબાદ આ હત્યારો ઉદય વર્મા ઉત્તર પ્રદેશ પરત ગતો રહેલો અને ત્યાં જઈ તેણે આવી જ રીતે બીજી એક દીકરી સાથે લગ્ન કર્યા અને બે વર્ષ જેટલો સમય વીતી ગયા બાદ તે લોકો અમદાવાદ ખાતે તેનો અગાઉનો દીકરો કનૈયાને લઈ અને તેની બીજી પત્ની અને ઉદય વર્મા અમદાવાદ ખાતે રહેવા લાગ્યા શરૂઆતના દિવસોમાં બધું ઠીક હતું પણ ત્યારબાદ ઉદય વર્માનો દીકરો કનૈયા અને તેની બીજી પત્ની બંને વચ્ચે ઝઘડા થતા રહ્યા આ ઝઘડા વધતા ગયા પરિણામે

આ ઉદય વર્મા ત્યાંથી ભાગી છૂટ્યો સદનસીબે કનૈયાના બંને પગમાં ગંભીર ઈજાઓ થઈ અને ત્યાં વાસદ પોલીસ સ્ટેશનની હદમાં આ ગુનો બનવાથી વાસદ પોલીસના ઇન્સ્પેક્ટર સાહેબ શ્રી ડોડિયા સાહેબે કનૈયાની પોલાની પોલીસની ટીમને સાથે મળી સારવાર કરાવી અને એક સોશિયલ મીડિયામાં અને પ્રેસ નોટમાં એક પેસ્ટ બહાર પાડી પોસ્ટ અને તેની અંદર કનૈયાના લાગતા વળગતા ઓળખીતા હોય વાસદ પોલીસ સ્ટેશનના ડોડિયા સાહેબ શ્રી નો સંપર્ક કરવા જણાવ્યું હવે આ આખી સમગ્ર ઘટના દરમિયાન અને અગાઉની હત્યાના બે વર્ષ થયા બાદ પણ આપણા હોનહાર પ્રદીપસિંહ દેવેન્દ્રસિંહ મહિલાના મગજમાંથી આ હત્યાકાંડ ગયેલ નતો તેઓ પોતાના નોકરીનો સમય વિતાલી ઘરે પરત હતા તે દરમિયાન તેમના ઇન્સ્ટાગ્રામ ના સોશિયલ મીડિયાની અંદર રિલ્સો સ્ક્રોલ કરતા હતા એ દરમિયાન આ કન્હૈયાનું પોસ્ટ વાળું વિડીયો જોવું અને ક્યાંક ને ક્યાંક આ વાતના છેડા અગાઉના મર્ડર કેસ જોડે જોડાયેલા હતા તેવું તેમને લાગતા તેઓ તપાસ હાથ ધરી અને તમામ તમામ કામ કરનારી સમગ્ર ખેડા જિલ્લાની આ બ્રાન્ચની પોલીસે અને તટસ્થ તપાસ કરતા છેલ્લે બહાર એવું આવ્યું કે ખુશી અને કનૈયા ભેગા મળી ગયા અને એકબીજાને ભાઈ બહેન કંઈ બોલાવા લાગ્યા અને આ તમામ અધિકારીઓએ આ ગુનો ડિટેક્ટ કરી સામાવાળા આરોપીની તાત્કાલિક ધોરણે ધરપકડ કરી આ વાતથી

લગ્ન કરવાની લાલચ આપવી ધર્માંતર કરાવવું આ એક ટ્રેન્ડ ચાલી ગયો છે મારા પોતાનું માનવું એવું છે મુસ્લિમ સમાજની દીકરી હોય હિન્દુ સમાજનો દીકરો હોય તો મુસ્લિમ સમાજ એવું કહે છે કે આ ભગવાનનો ટ્રેક ચાલુ રહ્યું છે ભગવાનનો ટ્રેક ચાલશે એની સાથે સાથે હિન્દુ સમાજની દીકરી હોય મુસ્લિમ સમાજનો દીકરો હોય તો મુસ્લિમ સમાજ એવું કહે છે કે હિન્દુ સમાજ એવું કહે છે કે આ લવ જે હાથ ચાલી રહ્યો છે પણ આ બધા નામો આપવાની જગ્યાએ મારું પોતાનું માનવું એવું છે કે પોતાનો ધર્મ છોડી બીજાના ધર્મની અંદર ભલે હિન્દુ સમાજની દીકરી હોય કે મુસ્લિમ સમાજની દીકરી હોય પોતાનો ધર્મ છોડી જવું ના જોઈએ તેનું પરિણામ બિલકુલ ખરાબ જ આવે તેનું આ જ પરિણામ છે આની સાથે સાથે જે તે એરિયાનો દીકરો દીકરી હોય તઈનો ભાઈચારો કોમી એકલાસ વાતાવરણ બધું બગડે છે કોમી વૈમનસ્ય ફેલાય છે અને લોકોની આ જીવન દુશ્મની ઊભી થઈ જાય છે તો બે હાથ જોડી મારી મુસ્લિમ દીકરીઓ

બે હાથ જોડીને નમ્ર વિનંતી છે કે આપણે આવા કોઈ લોકોને સાથ સહકાર ના આપો ઉપરથી આનો વિરોધ કરો મુસ્લિમ સમાજની દીકરી મુસ્લિમ સમાજમાં જ સોંપશે હિન્દુ સમાજની દીકરી હિન્દુ સમાજમાં જ સોંપશે પણ આ રીતે ધર્માંતર કરાવી પોતાની મા બાપની લાજ ના ઉછાળો આનું પરિણામ ખરાબ જ આવશે તમે દુઃખી જ થશો આમાં તમને માલિક કદાપી માફ નહીં કરે તેની સાથે સાથે આ વિડીયોના માધ્યમથી મારી સરકાર સામે પણ રજૂઆત છે કે આવા જે જે જગ્યાએ બનતા હોય તેમાં ખરેખર નિષ્પક્ષ તપાસ જોવી જોઈએ કે આ કોઈ કોઈ રેકેટ પણ સમાજનું ચાલી રહ્યું અને આવા તત્વો સામે લેવા જોઈએ અને શક્ય હોય તો એક કાયદો પણ એવો લાવો જોઈએ કે ધર્માંતર કોઈ પણ ધર્મનું ના હિન્દુમાંથી મુસ્લિમ કે મુસ્લિમમાંથી હિન્દુ કોઈ પણ જાતનું ધર્માંતરણ ના થવું જોઈએ અને મુસ્લિમ સમાજની દીકરી મુસ્લિમ સમાજમાં હિન્દુ સમાજની દીકરી હિન્દુ સમાજમાં જ હોવી જોઈએ જેથી કોમી વયમનસ એના ફેલાય અને લાખો જિંદગી આનાથી બચી જશે મિત્રો આ વિડીયોના માધ્યમથી મારું ખાલી એટલું જ કહેવું હતું કે તમે આ વાતનું ખરેખર ધ્યાન આપો તમારી દીકરીઓનું ધ્યાન આપો અને આ વિડીયો પહેલી વાર કહી રહ્યો છું કે આ વિડીયો મારા આટલા બધા વિડીયોની અંદર આ એક વિડીયોમાં હું રિક્વેસ્ટ કરું છું કે આ વિડીયોને મેક્સિમમ તમે શેર કરો અને ઘરે ઘર સુધી પહોંચાડો જેથી લોકોની આંખો ઉખડે ખુલે આંખો અને ખબર પડે કે આવા પણ કિસ્સા બને છે અને ફરી એકવાર પ્રદીપસિંહ દેવન્દ્રસિંહ મહેરા પંકજભાઈ એલસીબી ની તમામ ટીમ ઇન્સ્પેક્ટર શ્રી વેકરિયા સાહેબ તેની સાથે સાથે અમારા ખેડા જિલ્લાના પોલીસ અધિક્ષક સાહેબ શ્રી રાજેશભાઈ ઘડિયા સાહેબ તમામનો તહે દિલથી આભાર અને તમને દિલથી સેલ્યુટ છે કે તમે આવો વિશ્વાસ ના કરી શકાય કે આ ગુનો નું ડિટેક્ટ થશે એવા ગુના નું ડિરેક્શન કર્યું એ બદલ તમારો તિલથી આભાર અસ્તુ જય હિન્દ જય ભારત